સોશિયલ મિડિયામાં પોસ્ટ કરનારાઓ સાવધાન રહેજો, સમાજમાં ભય ફેલાવનારા અને સોશિયલ મિડિયામાં પોસ્ટ કરનારાઓ પર કાર્યવાહી કરાઈ. બનાસકાંઠામાં અંબાજી પોલીસે કરી સરાહનીય કામગીરી.
અ, પૂરપાટ ઝડપે બાઇકો ચલાવે છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઉશ્કેરાટ ફેલાય એવા ફોટા અને વિડીયો મૂકે છે, જેમ કે હાથમાં હથિયારો સાથે ફોટા મૂકવા અને સમાજમાં ભય ફેલાય અને દુશ્મનાવટ પેદા થાય એ રીતના એમાં એ લોકો સેન્ટેન્સ લખે છે અથવા બોલે છે. તો એના માટે અંબાજી પોલીસ એક્ટિવ થઈ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખી આવા જે સમૂહ સમાજમાં અ, ભય ફેલાવવા માટે જે વિડીયો અને ફોટો અપલોડ કરે છે એવા અ, બે વ્યક્તિઓને આજે પકડી પાડેલ છે અને અ, એ બાબતે કાયદેસર કાર્યવાહી કરેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.